શું કહેતી હતી મંગોળી? બસ એનો એની કકો હોય. સાસુ ઠાવકી થઈ નથી હજી, હેરાન કરી રહી છે, એને દયા નથી આવતી, દવા લેવા જવા દેતી નથી કે સાસુ. છોરી ચકલી, આ તો આપણે એમ થાય કે કહેવાય નહીં, બાકી મંગોળી તને હજી હેરાન નહોતી કરી. એનો ઉપાડો કેવો હતો, એમ આવતો રહેતી તેની હક થોડું લીધું હતું કે પાછી ગઈ જોગમાં ભાગે. હજી પોઠી નથી પડતી, એમ આવતે રે ભાભીઓને ને એવું એવું કરે ને એ ઓસિયામ પૂરું તારા ભાઈ વેરે એનો સગ પણ કરેલો હતો, ત્યાંથી ભાગી ગઈ તો હજી તને કે માં ભાગી ગઈ એની લાવવું અહીં કરે છે. તાર મોઢે શું વાતો કરતી હશે? પછી તું ઠાવકી કહેવા, હું તો એમ કહું. અરે ભૂતળી, તમારે હું વાતો કરવી મંગુની થાય નો ઉપાડો થાય લઈ થઈ નતો બાપા. આખો દી ફોન લઈને જ બેઠી રહેતી, મને તેની ખબર હતી હું કાંઈ એક દી જવાની છે. માનતી નહીં, આ તો અમાર મંગલા વારે થઈ ગયું. મેં કીધું વાંધો નહીં. એ સામે જ મને કીધું તમારે મંગલાને હગાઈ કરી ને તે મને ઈ કે મંગલો ગમે હે કે લે, અને પછી વહી રહી લે બીજે. તું આજ હું આ બાજુ ભૂલી પડી? કઈ નહીં એલી, આ સાઈડથી જાતી હતી, મેં કીધું હાલ ને ચકલી પાસે બેસતી જાઉં ઘડીક વાર, કીધું ભેગી નથી એટલે બીજું કાંઈ નહીં. હા ઠીક. તો સર પુત્રી તું બેઠી ને હું જરીક મારા વ્યુઅર સામે વાતો કરી લઉં, કેદીને વાતો કરી નથી ને કહી દઉં જરીક હો. હા તે કહી દે કહી દે, એમાં હું તારા વ્યુઅર અમારા વ્યુઅર અમને જોઈશે, તારા વ્યુઅર નથી જોતા? હમ? અહીંયા શેટીમાંથી ચડીને કેવા જાય ચકલી તા. હાલો મારા વહાલા વ્યુઅર, મારે ખાલી તમને બધાને એટલું જ કહેવાનું છે કે તમે રોજે રોજ તમને વિડીયો કેવો લાગ્યો, વિડીયોમાં શું આપણે ફેરફાર કરીએ, વિડીયો હવે આગળનો વિડીયો આપણે કેવો લઈ આવીએ, કેવી સ્ટોરી બનાવીએ, તમે કમેન્ટો કરો. આપણે પસંદ આવશે તો આપણે એ પ્રમાણે કરશું, અને કંઈ ના થાય તો તમે ખાલી તમારું નામ કમેન્ટમાં કરો. હમ? આપણે ખબર તો પડે ને કોણ કોણ કમેન્ટો કરે છે, ક્યાંથી ક્યાંથી કમેન્ટો કરે છે, બરાબર ને? હાલો ચકલી, બહુ બેહી ગયું, હું હવે નીકળું. તે નકર રોકાઈ જાય, એમાં હું હોય ને અવાર વહી જાય. ના ના ચકલી યાર, મારે મોડું થાય છે.
હાલો શાકભાજી, હાલો હાલો ભાઈ, શાકભાજી લઈ જાઓ. એ રૂપલી, આજ બકાલા વાળો આવ્યો. મારે એલી આજે હજી આરામ કેટલું કામ પડ્યું છે, કચરા પોતા બધું, મશીનમાં કપડાં નાખ્યા ને લાઇટ વહી ગઈ એલી, ગંધાય છે નકરા મશીનમાં કપડાં, એ ધોવા બેઠી ઉકલતા નથી એવું છે. એમાં ઓછિયામ પૂરું બકાલા રહે ભેગા ભેગા હારું હારું લેવાય તો જાય. મારે ગામડાનું બકાલું બે થોડુંક પડ્યું હતું તે વાંધો નથી, પણ લઈ લો મેં કે તાજે તાજું આવ્યું હોય તો કંઈ. હાલ ને શાકભાજી જોઈ શું શું આવ્યું છે. આજ તાજું સારું દેખાય છે. થોડાક લીંબુ નથાણા કરી નાખવું છે ભાઈ. લીંબુનો ભાવ 40ના કિલો. અરે ભગવાન, ટમેટા કેમ દીધા? ટમેટા 10નો કિલો. 10ના કરજો, 11માં 5નો કિલો જડે છે. આપણી તો બેન ત્યાં જાઓ ધક્કો થાય આ તે, અહીં તો તૈયાર માથે ઘર બેઠા આવી તમને 5 રૂપિયા કમાવાનો મોકો જડવો જોઈએ. આજ તો તાજું સારું દેખાતું લાગ બકાલ ભાઈ. આ માસી આ જુઓ, તાજે તાજું છે, વાડીમાંથી ઉતારીને લઈ આવ્યો છું. આજ મોડું થઈ ગયું ભાઈ, તું કાયમ 11 વાગે આવતો, આજ 12 વાગી ગયા. વાઈટ જોઈ જઈને થાય કે મેં આગણી આવે તો હાક થાય, આગણી આવે તો હાક થાય. માસી મોડું થઈ ગયું છે, મારા છોકરાની સ્કૂલમાં મિટિંગ હતી, વાલી મિટિંગ, તો મારે જવું પડે ને પછી કોણ જાય બીજું? હે, કમાવવું પડે ને બધું કરવું પડે.
હા, ના ના ભાઈ, એ તો હાસન છે ને. એ ગુવારનો શું ભાવ છે ભાઈ? ગુવાર 20નો કિલો. હા ઠીક, એ કિલો કરતે મને. માસી, અમે અહીં ઊભી છે, અહીં પ્રથમ અમે કરાવી લઈએ, અમારે એવું જ કામનું મોડું થાય છે, તમારે એકને નથી થતું. આજકતની દોઢી એવી ભૂંડી પડી છે. તું લઈ લે, લે તું લઈ લે મારી માં, તું મારે કંઈ એવું મોડું નથી થતું, તું લઈ લે પ્રથમ. તારો ગ્રાહ રહી જતો હોય તો લઈ લે તું. એ મંગુ, કાથરોટ કે કંઈક લાવો.
એ આવું મમ્મી, હું લઈને આવું છું.
એમને હું ધોઈડા આવ્યા? હું એમ કહેતી હતી કાથરોટ કે કંઈક લેતા હોય, એમાં નાખું જોઈએ ને બકાલું. માસી, તું જબલામ નાખતી વાંધો નહીં, હમણાં અમે જબલા પાછા ચાલુ કર્યા. એથી સારું તો મને ગુવાર કરી દે કિલો આ છોકરી એમ કરીને પછી મને.
મમ્મી, થોડાક લીંબુ લઈ લ્યો ને, લીંબુ ખાવાનું મન છે, લીંબુ નથાણા કરી લે, મજા આવે ખાવાની. ખટુમરા લીંબુ શરબત પીવાનું મન થાય છે.
લીંબુ હમણાં મોંઘા બહુ છે, બે દી પછી પાછો આવીએ ને તો સરતા કંઈક થઈ જાય. અને આપણે વાડીએ લીંબુડી છે ને એમાં સહત લીંબુ થયા હતા, તે થયા હાથ લઈ આવે. તમને એવું બધું મને છે ને તો આ મોંઘા જો સાલીને કિલો કીએ.
હા, અહીંયા જ રહેતી લાગે છોકરીઓ.
હા, એ તમને દેખાય છોકરી, પણ છોકરી નથી, એ બે બાયું છે. એ હા હારે છે, નોકરિયાત છે, ત્યાં જ રહે છે.
હા ઠીક, નોકરી કરે કાંઈ ને ઘરવાળા.
હા બેન, અમે તો અહીંયા જ રહીએ હો. અહીં બેન એ મજા, આપણે આ સોસાયટીમાં કોઈ જો બીજા કોઈ ના આવે ના, આપણે આમ મંજૂરી દઈએ ને તો જ આવે, બાકી આમ ચોરી ચપાટીની ઓછી બીક લાગે એમ. આપણી સેફ સોસાયટી છે, વાંધો નથી એમ. કા માસી? હા, હવે વાતો નથી કરી મંગવો, તમને કિલો ગુવારા ભાઈ જેટલા નાખી છે, લેતા જાવ ને હાથ પખાડતા થાવ, રોટલા ઊભા ઊભા ના કરાય, કંઈ વાંધો નહીં, હું કરી નાખી. એ છોકરી જરીક અમારા વહુને મજા નથી એટલે પીવા હાટું હું કહું હો, માઠું ના લગાડજો કોઈ. હા ના માસી, અમને શું માઠું લાગે? અમને માઠું લાગે તમે ઘરે જઈને બે રોટલા વધારે ખાઈ લે, અમને કંઈ ના લાગે. તમારે હાહુ વહુનું તમે જાણો હો, અમને કંઈ માઠું ના લાગે. ભાઈ બે ધાણા ભાજીને સોટવા નાખ દેવાય. નાખ્યા છે માસી, તમે નાખ્યો તોય નાખ્યા છે.
મમ્મી, બે ચાર તીખા મરચાં લઈ લઈએ તો મરચાં વઘારીને ખાવાનું મન થાય છે.
અરે તમને એક તો છાતીમાં બરફ થાય છે, એસિડિટી જેવું થાય છે ને તીખા મરચાં ખવાય? તીખું આવી હાલતમાં ના ખવાય. મંગવો, ગુવારનું શાક કરી નાખજો, જા, મરચાં નથી લેવા. પૈસા તો ભાઈ અત્યારે છૂટા છે નહીં, હું પાછ ફેર આવી તે દીધી, વાંધો નહીં ને? હા, કંઈ વાંધો નહીં, તમે તાર પાસે આવો ને ત્યારે દઈ દેજો. હાલો ભાઈ, અમને હવે દઈ દે મારો ભાઈ. મૂળા તો લાગતા નથી, મારે મૂળા ખાવાની ઈચ્છા હતી, મૂળા વાંધો નહીં, હાલો ને આમ રીંગણા આપી દે ને. તમારે બેન, તમારે શું લેવાનું? મને છે ને વાલોર આપી દો ને કિલો એક. વાલોરનો શું ભાવ છે? વાલોર 20ની કિલો. અત્યારે એ બધું સસ્તું થયું છે. કેવી એ ઓલી બિચારી, મન થાય મરચાં ખાવાનું, લીંબુ ખાવાનું, કંઈ ના લઈ ગયા તો કેવી છે હાવ ઈ? હોજ જેવું ડોસી વાયડી એટલે કેવું પડે. આ બિચારી ભાગાડીને ઓલો લઈ આવ્યો, પણ આ ટક છે નહીં અહીંયા. હા, ડોસી વહુનું હા પૂરું કરી દેવાનું છે કામ કરાય કરાઈને, મને તો એવું લાગે છે. તને શું લાગે કે હવે પ્રેગ્નન્ટ છે એટલે આમ ખાવાનું ને કહેતી હતી પ્રેગ્નન્ટ જ છે એટલે ના કરાવે તો ભલે, બાકી તો હવે આપણે શું ખબર કેવી છે હાવ. હજ છે ભગવાન.
રેશમા ભાભી આવ્યા. શું કરો સિલી? મને હાથી ના પાડ્યો, બકાલાવાળા આવ્યો છે એમને હું તો રહી જાય શાકભાજી વગર. અમે હજી આવી છે અહીં. ભાઈ, લીલું લસણ નથી આજે? મારે એવું તો લીલું લસણ લેવું હતું. આજે નથી બેનો, કાલ કે પરમદી પાછો આવીશ ત્યારે લેતો આવીશ પાકો. વાંધો નહીં, હાલો. રેશમા ભાભી, તમને કઈ ખબર છે આ ઓલો ગીગલો ભગાડી આવ્યો તો વાડીએ રાખી બાઈ નાઈ લઈ આવ્યો છે? એ બાપરે, આઈ લઈ આવ્યો? આ ડોસીને પોહા હે ઈ કેતા હતા ને વાડીએ રાખી છે. આઈ લઈ આ જોવી લી. હાલો આપણે જાવું એને કહીએ તમને હવે હવે લઈ આવ્યા તઈ કે અમે દુખડા લેવા જોઈએ ને અમારે એમ કરીને જઈએ. હાલો આપણે ડોહીને પૈસા આવે તો મજા આવે. જાવું આપણે. તને એલી બધે જ વધારે એમાં વાતોમાં રસ છે, એવું ના કરાય. આપણે કાંઈ જવાની જરૂર નથી, કામ કરી હો ના રાંધવાનું બાકી પડ્યું, પછી આપણે જાહું એવું હોય ને તો. હા તો તમારી મરજી, હાલો મારે કામ ઘણું પડ્યું, પછી જાહું બીજું હું. જાવું છે આપણે બપોર પછી જાય તો બપોર પછી જાય. હું જોઉં કેવી કેવી છે સરી એ કારી કારી મકોડા જેવી કોઈ નથી. હા, પણ આમ થોડીક ડાયતા લાગે, બાકી તો રામ જાણે ડોહી પાસે ગમે એવી આવે ડાય જ લાગે. ડોહી છે હા સપટ પગી. જો અહીં કેવી હોય કેવી ના હોય આપણે હું બિસાડીને લે. અત્યારે મરસાં મરસાં લીંબુ ને ખાવું તો જે પ્રેગ્નેન્ટ છે તે તેડી આવી વાંઈ એ લેવા ના દીધું બોલ. તી ડોહી ડોહી કઈ ખાવા પીવા દે એવી નહીં છે. એ લોપણી પેટની તઈ બધું ભેગું કરીને બેઠી લોપણી કતડી. હાલો હાલો, મોડું થાય, આપણે ઘર ભેગી નહીં થાય. હોવન બકાલા બાંધી દિયા ભાઈ બિચારા આજે બીજી બાઈ વાટ જોનું. ભાઈ અમને બધાને કરી દો અમારા જે જે કીધું છે. દરેક કંકુ પગલા કર્યા હતા રેશમા ભાભી, કંકુ પગલા કર્યા અને બે જણા એમાં આયલા ને એની ઓલી વરી ગગલી એવી આટો દેવા તી વરી આડી ઊભી ના હું પૈસા ના દે જવા જ ના દઉં, જવા જ ના દઉં. એ એવા માલા ફૂલે કરી રમે બે વેડી ઉપર ચડીને જોતી હતી હતા ખરી. એ ડોહી કંકુ પગલા ને એવું મત કરાયું તો ઠાવકી નકર કરવા દે છે નહીં. હાલો હાલો, હવે જઈએ આપણે હો.